મિત્રો, ખૂંખાર મેલડી અને માં સિકોતર વચ્ચે ઝઘડો થાય છે, જેમાં માં સિકોતર જે લીમડાના નીચે અમર બેસણા કરે છે એ લીમડો માતા મેલડી સૂકવી નાખે છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો ચાલો મિત્રો, આ સરસ મજાના ઇતિહાસને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, ધોળકામાં આવેલું આ વિરાજીનું ઘર છે અને તેમને બે ખેતર છે અને એક કૂવો છે અને કૂવાના પાણીથી ખેતરના પાકને પકવી અને વિરાજી પોતાની જિંદગી મોજથી જીવી રહ્યા છે અને એમના ઘરે ખૂંખાર મેલડી જેવી દેવ પૂજાય છે. અને આમ કરતાં કરતાં અમુક સમય વીત્યો ત્યારે વિરાજીનો દીકરો ઉદો હવે જવાન થઈ ગયો છે. ત્યારે આ વિરાજી એમની બાઈને કહે છે કે મારા દીકરાનું ક્યાંક ગોઠવાઈ જાય ને તો ઠીક. અને આમ પછી તો આ વિરાજીના દીકરાનું સારું એવું સગપણ આવે છે અને આમ એમના એકના એક દીકરાને પરણાવી નાખે છે. અને ત્યારે મિત્રો, આ ઉદો એની પત્ની સાથે લગ્ન કરતા તો કરી નાખે છે, પણ બંને વચ્ચે જરાય રાગ આવતો નથી અને ક્ષણવારમાં બંને લડી પડે છે. અને ત્યારે આ વિરાજી અને એમની બાઈ હંમેશા આ વાતની ચિંતામાં રહે છે કે આપણા એકના એક દીકરાને રંગે સંગે તો પરણાવી દીધો, પણ આપણા ભાગ્ય ફૂટેલા છે કે આ બંનેને તો ઝઘડા મટતા નથી અને કોણ જાણે કોક દિવસ આ બંનેનો ઝઘડો ક્યારેક મોટું વિકરાળ સ્વરૂપ ધારણ ના કરી નાખે, એની હંમેશા ચિંતા રહે છે. અને આમ મિત્રો, ઘટના એવી બને છે કે એક દિવસ ઉદો અને એની પત્ની ખેતરમાં કામ કરતા હોય છે અને બંનેને ઝઘડો થઈ જાય છે અને ઝઘડો બંનેનો એટલો વધી જાય છે કે આ ઉદો એની પત્નીને થાપ મારે છે. અને ત્યારે આ ગુસ્સામાં ભરાયેલી ઉદાની પત્ની ભાગી અને ભાગતા ભાગતા કાંઈ હાથમાં તો ન આવ્યું પણ કૂએ આવી અને ત્યારે તેનો ગુસ્સો ખૂબ જ વધી ગયેલો હતો અને કાંઈ પણ વિચાર્યા વગર સીધી આ કૂવામાં પડે છે. અને આ બાજુ ઉદાને કાંઈ ખબર નથી કે એની પત્ની કૂવામાં પડી છે. પણ જ્યારે આ ઉદાના બાપુ બપોરનું ભાથું લઈ અને ખેતરે આવે છે અને ત્યારે આમ ઉદાને એકલો જોઈ અને તેના બાપુ પૂછે છે કે બેટા, આ વહુ ક્યાં છે? ત્યારે ઉદો કહે છે કે એ તો મારાથી ઝઘડો કરી અને ઘર તરફ નીકળી ગઈ છે અને એ વાતને તો બે ત્રણ કલાક વીતી ગયા છે. અને ત્યારે એ ઉદાના બાપુ કહે છે કે પણ વહુ બેટા ઘરે તો નથી આવી. અને ત્યારે ઉદો કહે છે કે ઘરે નહીં આવી હોય તો કોઈક પાડોશીના ઘરે બેઠી હશે તો ઘરે આવી જશે. અને હે બાપુ, હું તો એનાથી કંટાળી ગયો છું. અને ત્યારે આ ભાથું આપી અને ઉદાના બાપુ પાણી ભરવા માટે કૂવે જાય છે અને કૂવામાં જેવી નજર કરીને જોયું ને એની સાથે તો આ ઉદાના બાપુએ રાડ પાડી અને ત્યારે તેમની રાડ સાંભળી અને આ ઉદો ભાગતો ભાગતો પહોંચે છે કૂવાના કાંઠે.
અને કૂવામાં જઈને જુએ છે તો ઉદાની પત્ની કૂવામાં પડી છે અને તે મૃત્યુ પામી છે અને પાણીમાં ઊંધી તરી રહી છે. અને ત્યારે તેના દેહને બહાર કાઢી અને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. ત્યારે ગામમાંથી આ અંતિમ યાત્રામાં જોડાયેલા આ બધા જ માણસો કહે છે કે ઉદાએ જાણી જોઈ અને એની પત્નીને મારી નાખી છે. અને આમ કરતાં કરતાં પાંચેક વર્ષ વીતી ગયા અને ઉદાના સપનામાં એકવાર આ કૂવામાંથી અવાજ આવે છે કે ઉદા, મને ક્યાંક વિસામો આપ અને મને સિકોતર નામથી ઓળખજે અને હું હવે સિકોતર થઈ છું અને મને આમ ભટકતી ના રાખ, મને ક્યાંક આશરો આપ. અને ત્યારે ઉદાને આવું સપનું આવતાની સાથે જ તેણે આ સમાચાર તેના બાપુ વિરાજીને આપ્યા. અને ત્યારે વિરાજી કહે છે કે જો ખરેખર આવું જ હોય તો આપણા દરેક પરિવારના સપને આવી અને આ સિકોતર વાત કરે ને તો આપણે તેને બેસાડીએ, બાકી ના બેસાડાય. અને આમ પછી તો કહેવાય છે કે તેના આખાય પરિવારમાં સપના આવે છે. અને ત્યારે વિરાજી અને તેમની પત્ની બધા ભેગા મળી અને કૂવાના કાંઠે એક લીમડાનું જે ઝાડ હોય છે ત્યાં એક ભુવાને બોલાવી અને આ સિકોતરનું નામ આપી અને તેનું સ્થાન આપે છે અને એ ઘટાદાર લીમડાના નીચે તેને બેસાડે છે અને તેની સ્થાપના થઈ ગઈ. અને પછી તો અમુક દિવસો વીત્યા અને આ ઘટાદાર લીમડાનું વૃક્ષ આપોઆપ સુકાઈ જાય છે. અને ત્યારે આ વિરાજી અને એમનો દીકરો ઉદો સાથે મળી અને વિચાર કરે છે કે બાપુ, આ લીમડાના ઝાડ નીચે હું નાનો હતો ને ત્યારથી રમી અને મોટો થયો છું અને આ લીમડાને પાણી પણ ભરપૂર મળે છે, તો પછી આમ આ લીમડો એકાએક સુકાઈ કેમ ગયો હશે બાપુ? અને ત્યારે ઉદાની માં કહે છે કે ઉદાના બાપુ, માનો કે ના માનો પણ આ સિકોતરને બેસાડીને એમાં મને કાંઈક તકલીફ લાગે છે અને જરૂર કાંઈક વાંધો પડ્યો છે અને એટલે જ તો આ લીમડો સુકાઈ ગયો છે. માટે તું એક કામ કર ઉદા, અત્યારે જ જા અને પાછો એ ભુવાને જઈ અને બોલાવી લાવ. અને ત્યારે ફરી ઉદો આ ભુવાની પાસે આવે છે અને તેને લઈ અને પાછો પોતાના ઘરે જાય છે અને કહે છે કે હે ભુવાજી, તમે આ સિકોતરને બેસાડી છે એમાં કાંઈ તકલીફ તો નથી ને? અને ત્યારે ભુવાજી દાણા જોઈ અને કહે છે કે આ લીમડા નીચે સિકોતર તો બેઠી જ નથી અને માતા મેલડીએ તેને બેસવા દીધી નથી અને માતા મેલડી જ આ લીમડાને સૂકવી નાખ્યો છે અને માતા મેલડી અને સિકોતર વચ્ચે ઝઘડો ચાલી રહ્યો છે અને શું ઝઘડો ચાલે છે એ તો હું નથી જાણતો, પણ હા, તમે માતા મેલડીને પૂછજો તો એ તમને સાચો માર્ગ બતાવશે, કેમ કે આનાથી વધારે મારે તમને કાંઈ કહી શકાય એમ નથી, કેમ કે તમારી મેલડી મને રજા નથી આપતી.
અને ત્યારે આટલું કહી અને આ ભૂવો તો ત્યાંથી રજા લે છે. અને ત્યારે આ વિરાજી તો ભુવાની વાત સાંભળી અને આશ્ચર્યમાં પડી ગયા કે માતા મેલડી અને માતા સિકોતર વચ્ચે આ તો વળી કેવી લડાઈ હશે. અને આમ આ વિરાજીએ અને એમના દીકરા ઉદાએ આ જાણવાની ઘણી બધી કોશિશો કરી, પણ એમને કાંઈ ખબર પડી નહીં કે કાંઈ જાણવા પણ મળતું નથી. અને આમને આમ સમય વીત્યો અને સમય જતાં હવે આ ઉદાને અમુક અમુક સમયે લોહીની ઉલટીઓ થવા લાગે છે. અને ત્યારે વિરાજીની પત્ની કહે છે કે હે સ્વામી, આપણા ઘરે માતા મેલડી અને સિકોતરની વચ્ચે ભારે કાંઈક આંટી પડી ગઈ છે, તો તમે એક કામ કરો, ક્યાંકથી ગમે તેમ કરી અને માતાજીના બાણાદારી ભુવાને બોલાવી લાવો, નહીતર આપણે જેમ આપણી વહુને ખોઈ બેઠા ને એમ આપણા આ સાત ખોટના એકના એક દીકરાને પણ ખોઈ બેસશું. અને ત્યારે વિરાજી કહે છે કે હા, તારી વાત સાચી છે. અને આમ કરતાં કરતાં વિરાજી ઘણા બધા ભુવાઓની પાસે જાય છે, પણ કોઈ તેમને આ માતા મેલડીની આંટી કોઈ ઉકેલી નથી શકતું. અને તેથી કંટાળી અને આ વિરાજી એકવાર માતા મેલડીની ત્રણ અગરબત્તી કરી અને ઘરે જ માતા મેલડીને યાદ કરી અને ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. અને ત્યારે આ વિરાજીના પડતા આંસુને જોઈ અને માતા મેલડીને દયા આવે છે. તેથી માં મેલડી વિચાર કરે છે કે લાય, આ વિરાજીને એકવાર અવસર તો આપું, કદાચ તેઓ માની જાય તો ઠીક, નહીતર હું મેલડી છું અને ઘડી ઘડી કોઈને ટાણું આપતી નથી. અને આમ રડી રહેલા વિરાજી માતા મેલડી અને સિકોતરને કહે છે કે હે માડી, તમે બંને દેવીઓને જો જીવ જ જોઈતો હોય ને તો મારો લઈ લો, પણ મારા દીકરાને છોડી દો, એ હજી નાદાન છે, એને કાંઈ ખબર નથી પડતી. અને આમ આવી રીતે આ વિરાજી આજે માતાજીને આવું કહી રહ્યા હોય છે. અને પછી તો એ દિવસ પૂરો થયો અને રાત પડે છે, ત્યારે અડધી રાત્રે વિરાજીના સપનામાં માતા મેલડી આવ્યા અને આવીને કહે છે કે હે વિરાજી, આજે તમારા આંસુડા પડતા મને મેલડીથી જોયા ના ગયા, અને એટલે જ તો આજે તમારા આંસુડા લૂછવા હું માતા મેલડી આવી છું. અને ત્યારે વિરાજી કહે છે કે હે માં મેલડી, હવે તો આ જિંદગીના દિવસો પૂરા થવા આવ્યા, પણ મારા દીકરાની આવી હાલત જોઈ અને મારા અંતરના આત્માને ખૂબ જ દુઃખ પહોંચે છે. અને તારા જેવી ખૂંખાર મેલડી જો મારા ઘરે પૂજાતી હોય તો માડી, મારા ઘરે આવું દુઃખ શું કામ આવતું હશે? માડી, આજે મને જવાબ આપ. અને ત્યારે માં મેલડી કહે છે કે વિરાજી, તમારા દાદા મને લાકડાના પટારામાં લઈ અને અહીંયા આવ્યા હતા, અને ત્યારે એમને ઘરે ખાવા કાંઈ નહોતું કે રહેવા માટે ખોરડું કે નથી ખેતર, કશું નહોતું. અને ત્યારે તેઓ મારા નામની કોઈ પણ ખૂણે એક અગરબત્તી કરતા ને તો પણ હું પામી લેતી, પણ એમને મેં વચન આપેલું કે અહીંયા ભલે તમે ખાલી હાથ મારો કરંડિયો લઈને આવ્યા, પણ જો અહીંયા તમને ખેતર ખોરડું અને કૂવાના ખોદાવું ને તો મને મેલડીને ઓળખે કોણ? પણ આ બધું આવી ગયા પછી તમે મને તમારા એ ખેતરના એકાદ ખૂણામાં મારું સ્થાપન કરજો, અને મને વિસામો આપજો. અને હે વિરાજી, મારી મેલડીનું આટલું કહ્યા પછી તમારી પાસે આજે ખેતર ખોરડું અને કૂવાની વ્યવસ્થા થઈ ગઈ છે, પણ એ વાતને આજે ત્રીજી પેઢી ચાલી ગઈ તો પણ હું મેલડી પટારામાં જ છું અને નથી તો મારું બેસણું કર્યું કે નથી ક્યાંય મને વિસામો આપ્યો. અને એમ છતાં પણ મને મેલડીને કાંઈ તકલીફ ન હતી, કેમ કે સાંજ સવાર મારી અગરબત્તી થતી હતી. પણ હે વિરાજી, આ ખેતર કૂવા અને તમારા સુખ દુઃખનો ભાગીદાર હું મેલડી છું અને તમે મને ત્રણ ત્રણ પેઢીથી ક્યાંય વિસામો નથી આપ્યો અને તમે આજકાલના આવેલા દેવને મારા પહેલા આપણા ખેતરમાં બેસાડી દો તો તમને શું લાગે છે કે હું મેલડી કોઈને બેસવા દઉં એમ છું? અરે ક્યારેય ના બેસવા દઉં. અને એ દિવસે એ સિકોતરને મેં જ નહોતી બેસવા દીધી અને એ લીમડો હતો ને, એ લીમડો મને ખૂબ જ વાલો હતો અને એ લીમડા નીચે તો મારે બેસવાનું હતું, તેથી એ લીમડાને મેં સૂકવી નાખ્યો છે. અને તમે આ બધું જાણતા હતા કે મને મેલડીને તમારે બેસાડવાની છે, તો પણ તમે મને ક્યારેય બેસાડી નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ બંને કાન પકડી અને વિરાજી કહે છે કે હા મારી મેલડી, તમારી વાત એકદમ સાચી છે અને હું કાલે જ તમારા અમર બેસણા કરીશ, પણ માડી આ માતા સિકોતરનું શું કરવાનું છે એ પણ મને કહેતી જાજે. અને ત્યારે માં મેલડી કહે છે કે વિરાજી, કાલે તમે મારી સ્થાપના કરો અને મારી સ્થાપના થઈ ગયા પછી બીજા દિવસે માતા સિકોતરની પણ સ્થાપના કરજો. અને હે વિરાજી, તમે મારી સ્થાપના પેલા સુકાઈ ગયેલા લીમડાના ઝાડ નીચે કરજો અને જો સુકાઈ ગયેલા લીમડાને ફરી હતો ને એવો લીલો છમ ના કરી નાખું ને એ તો તો એમ માનજો કે હું એ લીમડા નીચે ખૂંખાર મેલડી નથી બેઠી. અને ત્યારે આટલી ધીજ આપી અને માતા મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી બીજા દિવસની વહેલી સવારે આ વિરાજી પોતાના આખા પરિવારને આ આખી વાત કરે છે અને પછી પેલા ફરી ભુવાને બોલાવે છે અને કહે છે કે ભાઈ, તમે જે લીમડાના ઝાડ નીચે સિકોતરને બેસાડ્યા હતા ને એ નથી બેઠા અને તમે ત્યાં માતા મેલડીના બેસણા કરો અને પછી માતા સિકોતરને બેસાડજો. અને ત્યારે ભુવાજી ત્યાં માતા મેલડીની સ્થાપના કરે છે અને એ સૂકા લીમડાના નીચે માતા મેલડી બિરાજમાન થાય છે. અને પછી કૂવાના કાંઠે જઈ અને માતા સિકોતરના પણ બેસણા કરે છે. અને ત્યારે એ સિકોતરને બેસાડતી વખતે આ વિરાજી એટલું બોલ્યા કે હે મારી સિકોતર, મારી આ મેલડીએ તો એના અમર બેસણા લીધા ને ત્યારે એણે ધીજ આપી હતી કે આ સૂકા લીમડા નીચે હું બેસણા કરું છું, પણ જો આ લીમડાને ફરી પાછો લીલો છમ ના કરું ને તો એમ માનજો કે હું મેલડી નથી બેઠી અને આ લીમડો લીલો થાય તો માનજો કે હું મેલડી બેસી ગઈ છું. તો હે સિકોતર, તું આ કૂવાના કાંઠે બેસણા કરે છે તો માડી તું આ કૂવાના કાંઠે બેઠી છે કે નહીં એનો અમને કાંઈક તો પુરાવો આપતી જજે માડી, અને તો જ અમને વિશ્વાસ આવી જાય કે અમારા કણ ભાગલે ખૂંખાર મેલડી અને માતા સિકોતર જેવી દેવ બેઠી છે.
અને ત્યારે વિરાજીનું આટલું કહેતાની સાથે તો ઉદાના શરીરમાં માતા સિકોતર ધૂણવા આવે છે અને હાકોટો કરીને કહે છે કે હે મારા વીરા, આજે માતા મેલડી તો ધીજ આપી અને બેસી ગઈ અને એના લેખમાં કોઈ મેખ ના મારી શકે, એ લીમડો તો લીલો જરૂર થશે. અને એમ આજે હું સિકોતર પણ તમને ધીજ આપતા કહું છું કે આજે હું અહીંયા કૂવાના કાંઠે વિસામો તો લઉં છું, પણ દસ દિવસની અંદર જો ઉદાનું સગપણ આવે અને ઉદાને રંગે સંગે ફરી પરણાવવામાં આવે ને તો એમ માનજો કે હું સિકોતર બેઠી છું. અને એટલું જ નહીં, અને આજે અમે બંને દેવીઓના નિવેજ તમે કરો અને આજના દિવસ તો નિવેજ કરી નાખો, પણ એક વર્ષ પછી ફરી જ્યારે અમારા નર નિવેજ કરવાની વેળા આવે ને ત્યારે જો એ દિવસે ઉદાનો દીકરો પણ સાથે આવે ને તો એમ માનજો કે આજની વેળાએ હું એક કૂવાના કાંઠે વસનારી એક સિકોતર બોલી હતી. અને આમ આવા પુરાવા આપી અને બંને દેવીઓ આ વિરાજીના ખેતરમાં વિસામો લે છે અને દસ દિવસમાં આ ઉદાનું નવું સગપણ આવે છે અને ઉદાના રંગે સંગે ફરી વિવાહ થઈ જાય છે અને આ લીમડો પણ ફરી લીલો છમ થવા લાગે છે. અને એક વર્ષમાં ફરી જ્યારે આ માતાજીના નર નિવેજ કરવાનો દિવસ આવ્યો ને ત્યારે તો ઉદાના ઘરે તેનો દીકરો બે મહિનાનો થઈ ગયો હોય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી સિકોતર અને મેલડીના.